નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાના ન્યાય ક્ષેત્રમાં એકતા, સહકાર અને વિશ્વાસનું અનોખું દૃશ્ય જોવા મળ્યું, જેમાં અરવલ્લી જિલ્લા બાર એસોસિએશનની વર્ષ 2026ની કારોબારી સમિતિની વરણીમાં વરિષ્ઠ અને અનુભવી વકીલ હીરાભાઈ પટેલની પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. પ્રમુખ સહિત તમામ હોદ્દેદારોની સર્વસંમતિથી પસંદગી થવી એ બાર એસોસિએશનની મજબૂત સંસ્થા અને વકીલ સમાજની એકજૂટતાનું સ્પષ્ટ પ્રતિબિંબ બની રહ્યું. સમગ્ર બાર એસોસિએશનમાં આનંદ અને ગૌરવનો માહોલ સર્જાયો હતો. વકીલ સમાજે તાળીઓના ગડગડાટ સાથે નવનિયુક્ત પ્રમુખનું હાર્દિક સ્વાગત કર્યું હતું. આ શુભ અવસરે અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કોર્ટના પરિસરમાં ભવ્ય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિર્વાચિત પ્રમુખ તેમજ કારોબારી સમિતિના તમામ સભ્યોને ફૂલહાર અને શુભેચ્છાઓ સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ જિલ્લાના વિવિધ તાલુકાના બાર એસોસિએશનના પ્રમુખો અને હોદ્દેદારોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વકીલ સમાજે ન્યાય પ્રણાલીને વધુ મજબૂત બનાવવા, વકીલો અને ન્યાયાલયો વચ્ચે સમન્વય વધારવા તથા સામાન્ય નાગરિકોને ઝડપી અને નિષ્પક્ષ ન્યાય મળે તે દિશામાં સહકાર અને એકતા સાથે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અરવલ્લી જિલ્લા બાર એસોસિએશનની આ બિનહરીફ વરણી માત્ર એક ચૂંટણી નથી, પરંતુ કાયદાની સેવા અને ન્યાયના મૂલ્યોને વધુ મજબૂત બનાવતો સંકલ્પ છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Aravalli જિલ્લામાં 700 ઉપરાંત એડવોકેટ મિત્રો છે. એનું આ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન છે અને આ એસોસિએશન છે વકીલોના હિતનું કામ, લોકોના પ્રજાજનોને ન્યાય સારી રીતે મળે એ માટે પ્રયત્ન કરતું હોય છે અને જુનિયર વકીલો માટે બધી ઘણી બધી વ્યવસ્થાઓ કરતા હોઈએ છીએ. બધા વકીલોના સહકારથી કામ ચાલતું હોય છે. અમારી દર વર્ષે ચૂંટણી કરીએ છીએ. આ વખતે હું તો વર્ષો સુધી મોડાસા બારનો પણ પ્રમુખ રહેલો છું. એ અગાઉ આ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ બારની સ્થાપના પણ મારી કરેલી છે. વર્ષો સુધી હું પ્રમુખ રહ્યો છું. ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન તરીકે સેવાઓ આપી છે અને 18 વર્ષ સુધી બાર કાઉન્સિલમાં સભ્ય રહ્યો છું અને આ બારમાં તો અનેક વખત મારી ગેરહાજરીમાં પણ પ્રમુખના જવાબદારીઓ મને આપેલી છે. આ વખતે પણ આ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ બારના તમામ એડવોકેટ મિત્રોએ સર્વાનુમતે બિનહરીફ મારી વરણી કરી છે અને આ એડવોકેટના હિતોનું, પક્ષકારોના હિતોનું, ન્યાયની પ્રક્રિયા સારી રીતે ચાલે એ માટેના મારા પ્રયત્નો કાયમ માટે રહેશે.